Good morning. Hariom. આપણે ગણિતમાં એકમ આવી ગયા છે 12 અને એનું નામ છે બજાર. શું નામ છે? બજાર. એનું પહેલું અભિનય ગીત છે 1 રૂપિયાના 10 કા 10. આપણે ગાયા તો કે નહોતા? સરસ. હવે આપણે જો બજારની અંદર જઈએ, કોઈ પણ વસ્તુ લેવી હોય તો પૈસા આપીએ તો આપણને વસ્તુ આપે, એમને મફતમાં કોઈ આપે નહીં. આપણે ચલણી સિક્કા અને નાણું એને ઓળખવા પડે, કેટલા કેટલાની નોટ આવે છે ઓળખવી પડે કે નહીં? નહીંતર હિસાબમાં ગડબડી થઈ જાય. 5 રૂપિયા પાછા દેવાના હોય અને તમે 10 રૂપિયા આપી દો તો શું થાય? નફો થાય કે નુકસાન થાય? નુકસાન થઈ જાય. એટલે ગણતરી તો કમ્પ્લીટ આવડવી પડે. જો સરસ મજાનું સમૂહમાં કરવાનું છે અભિનય ગીત, આપણે સરસ મજાના રાગમાં બધા ગાઈશું. તમને મેં પુસ્તક ખોલવાનું કીધું છે. જે છે હું કવિતાની સમૂહગાન કરાવું ત્યારે જે લાઈન આવે એ લાઈન ઉપર તમારે આંગળી રાખવાની, એટલે ગાતા ગાતા વાંચન સરસ મજાનું થઈ જાય. નવા શબ્દો શીખાય, વાંચતા ન આવડતું હોય તો આપણને શીખવા મળે કે આ શબ્દને આ જ કહેવાય એમ. ચલો, ચલણી નાણું ઓળખીએ ચાલો, ચલણી નાણું ઓળખીએ.
ચલણી નાણું ઓળખીએ, ચલણી નાણું ઓળખીએ.
ચાલો દોસ્તો, ચાલો દોસ્તો,
ચાલો દોસ્તો, ચાલો દોસ્તો,
ચાલો દોસ્તો, ચાલો દોસ્તો,
ચાલો દોસ્તો, ચાલો દોસ્તો.
પાવલી મારી 25 પૈસા,
પાવલી મારી 25 પૈસા,
આઠ આના છે 50 પૈસા.
આઠ આના છે 50 પૈસા.
ચલો ભાઈ, 8 આના એટલે 50 પૈસા. જુઓ 50 લખેલા છે, જોયું ને? 8 આના છે 50 પૈસા.
આઠ આના છે 50 પૈસા.
1 રૂપિયાનો સિક્કો જુઓ,
1 રૂપિયાનો સિક્કો જુઓ,
રૂપિયાની આ નોટ જુઓ,
રૂપિયાની આ નોટ જુઓ.
ચલણી નાણું ઓળખીએ ચાલો, ચલણી નાણું ઓળખીએ ચાલો.
ચલણી નાણું ઓળખીએ ચાલો, નાણું ઓળખીએ ચાલો.
2 રૂપિયાના સિક્કા સાથે
2 રૂપિયાના સિક્કા સાથે
2 રૂપિયાની નોટ જુઓ.
2 રૂપિયાની નોટ જુઓ.
ત્રણનો સિક્કો કે નોટ નહીં.
ત્રણનો સિક્કો કે નોટ નહીં.
3 રૂપિયાનો સિક્કો કે નોટ આવે છે? નહીં. ચારનો સિક્કો કે નોટ નહીં.
ચારનો સિક્કો કે નોટ નહીં.
ચારનો સિક્કો કે નોટ આવે છે? નહીં. ચલણી નાણું ઓળખીએ ચાલો, ચલણી નાણું ઓળખીએ ચાલો.
ચલણી નાણું ઓળખીએ ચાલો, ચલણી નાણું ઓળખીએ ચાલો.
પાંચનો સિક્કો પાંચની નોટ.
પાંચનો સિક્કો પાંચની નોટ.
પાંચનો સિક્કો પાંચની નોટ.
પાંચનો સિક્કો પાંચની નોટ.
દસનો સિક્કો દસની નોટ.
દસનો સિક્કો દસની નોટ.
ગલ્લામાંથી કાઢીશ નહીં,
ગલ્લામાંથી કાઢીશ નહીં,
નહીતર પડશે મારે ખોટ.
નહીતર પડશે મારે ખોટ.
ચલણી નાણું ઓળખીએ ચાલો, ચલણી નાણું ઓળખીએ ચાલો.
ચલણી નાણું ઓળખીએ ચાલો, ચલણી નાણું ઓળખીએ ચાલો.
10 રૂપિયાની નોટ જુઓ.
10 રૂપિયાની નોટ જુઓ.
20 રૂપિયાની નોટ જુઓ.
20 રૂપિયાની નોટ જુઓ.
20 રૂપિયાની પણ નોટ જુઓ.
20 રૂપિયાની નોટ જુઓ.
ચલણી નાણું આને કહેવાય.
ચલણી નાણું આને કહેવાય.
ચલણી નાણું આને કહેવાય.
ચલણી નાણું આને કહેવાય.
રૂપિયા વગર થોડું રેવાય.
રૂપિયા વગર થોડું રહેવાય.
રૂપિયા વગર થોડું રેવાય.
રૂપિયા વગર થોડું રહેવાય.
ચલણી નાણું ઓળખીએ ચાલો, ચલણી નાણું ઓળખીએ ચાલો.
ચલણી નાણું ઓળખીએ ચાલો, ચલણી નાણું ઓળખીએ ચાલો.
ચલો, તમારી બુકમાં જુઓ, સરસ મજાની 25 પૈસા એને પાવલી કહેવાય, 50 પૈસા 8 આના, 1 રૂપિયાનો સિક્કો, 1 રૂપિયાની નોટ, 2 રૂપિયાનો સિક્કો, 2 રૂપિયાની નોટ, 5 રૂપિયાનો સિક્કો, 5 રૂપિયાની નોટ, 10 રૂપિયાનો સિક્કો, 10 રૂપિયાની નોટ અને 20 રૂપિયાની નોટ. આ સિવાય બીજી કઈ કઈ નોટો આવે છે બેટા? 20 રૂપિયા પછી કઈ નોટ આવે છે? 50. Very good. પછી 100ની, પછી 200ની, વેરી ગુડ. પછી 500, પછી
10.
હે હે 20નો સિક્કો, વેરી ગુડ. અને જો આપણા ક્લાસની અંદર પણ ચલણી નાણું લગાડેલું છે. જો રિસેસના ટાઈમે કે પપ્પાના ખિસ્સામાં પણ આ બધું જ હોય, હોય છે ને? પપ્પાના ખિસ્સામાં આ બધી જ નોટ હોય, તો બધી નોટ આપણે જોવાની, ગણતરી કરવાની. તમને તો બધાને આવડે છે. 1 રૂપિયામાં 50 પૈસા કેટલા આવે? 1 રૂપિયાનો સિક્કો હોય તો 50 પૈસાના સિક્કા કેટલા આવે? સિક્કા 50 આવે. 1 રૂપિયાના સિક્કામાં, 1 રૂપિયાનો સિક્કો હોય તો એમાં 8 આના કેટલા આવે? તમે બેટા ઉપયોગ નથી કરતા એટલે તમને ખ્યાલ ન હોય કે 1 રૂપિયાના સિક્કામાં બે 50 50 પૈસા આવે. કેટલા આવે? 50 50 પૈસા. હવે બેટા એ સિક્કાનો ઉપયોગ થતો નથી, તમે કરતા નથી એટલે તમને ખ્યાલ હોય નહીં. 1 રૂપિયાના સિક્કામાં પાવલી, 25 પૈસાની પાવલી 4 આવે. કેટલી આવે? 4. અમે નાના હતા ત્યારે 5 પૈસાનો, 10 પૈસાનો ભાગ લેતા. એ બધા સિક્કા તમને બતાવીશું. ચલો, હવે તમારે એ ફરી એકવાર પોતાની જાતે વાંચીને ગાવાનું છે.